દાહોદ શહેરમાં એસબીઆઈની બેંક અને તેની બ્રાન્ચમાં ખોટી રીતે લોન ધિરાણ કરવાનું કૌભાંડ NPA થયેલા લોન ધારકોની તપાસ બાદ સામે આવ્યું હતું. ત્યારે દાહોદ જિલ્લામાં વિવિધ સરકારી અને ખાનગી બેંકોમાંથી લોન લઈને ન ચૂકવનારાઓની સંખ્યા પણ ચિંતાજનક રીતે વધતા સમગ્ર બેન્કિંગ વ્યવસ્થા ઉપર ગંભીર અસર પડી રહી છે. સામાન્ય રીતે લોકોને રોજગાર, ઘર, શિક્ષણ અથવા વ્યવસાય માટે લોન આપવામાં આવે છે, પણ હાલમાં જે રીતે લોકોએ લોન લીધા પછી ચૂકવવાનું બંધ કરી દીધું છે તે બેંકો માટે તકલીફદાયક પુરવાર થઈ રહ્યું છે. દાહોદ જિલ્લામાં હાલ કુલ 145 સરકારી અને ખાનગી બેંકો અને તેમની બ્રાન્ચો કાર્યરત છે. આ બેંકો અને બ્રાન્ચોમાંથી વર્ષ 2023-24 દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં 1140.3 કરોડ અને શહેરી વિસ્તારમાં 3483.47 કરોડ એમ કુલ મળીને 4623.50 કરોડનું ધિરાણ લોન પેટે આપવામાં આવ્યું હતું. આ લોન લેનારાઓમાંથી 1,73,534 લોન ધારકો એવા હતા કે જેમને 3113.46 કરોડની લોન ફાળવવામાં આવી હતી. હવે ચિંતાજનક બાબત એ છે કે આ 1,43,534 લોન ધારકોએ શરૂઆતના થોડા હપ્તા ચૂકવ્યા બાદ લોન ભરવી બંધ કરી દીધી હતી. પરિણામ સ્વરૂપે NPA થયેલા આ લોન ધારકો પાસેથી આજે દાહોદ જિલ્લામાં વિવિધ બેંકોનું કુલ 2048.41 કરોડ જેટલું અધધ કહી શકાય લેણું બાકી બોલી રહ્યું છે. આ બાકીદારોના કારણે ધિરાણ સામે મોટી બાકી લેણાની ટકાવારી 211.7% થઈ ગઈ છે, જે બેંકોની નાણાકીય વ્યવસ્થામાં ગંભીર ખતરા સમાન ગણાઈ રહી છે. દાહોદ જિલ્લો આર્થિક રીતે પછાત ગણાતો વિસ્તાર છે. અહીંયા નાના ધંધા કે જીવન ઉપયોગી જરૂરિયાત માટે લોન લેવાય છે, પરંતુ કેટલીક જગ્યાએ થયેલા દુરુપયોગ અને સંકલનના અભાવથી આ લોન વ્યવસ્થા પોતાનો મૂળ હેતુ ગુમાવી રહી છે. જો સમયસર પગલાં નહીં લેવામાં આવે તો દાહોદ જિલ્લામાં આવું લેણા સંકટ ભવિષ્યમાં સમગ્ર બેન્કિંગ વ્યવસ્થાને થોડી ડગમગાવી શકે છે તેમ જોવાઈ રહ્યું છે. આપણે જણાવ્યું છે કે જિલ્લામાં જે બેંકો આવેલી છે, જેમાં બેંકો અને તેમની બ્રાન્ચોની વાત કરીએ તો રાષ્ટ્રીયકૃત બેંકો અને તેની બ્રાન્ચો 50 છે, તેની સામે સહકારી 15 જેટલી છે, જમીન ધિરાણની 4 છે, ગ્રામીણ બેંકો 23 છે અને ખાનગી બેંકો 53 જેટલી છે. હવે કયા પ્રકારની કેટલી લોનનું ભરણું અને બાકી છે તેનું જો લેખાજોખા જોઈએ તો ખેતી વિષયક ઉપર 1,48,869 કરોડ રૂપિયાની લોન આપવામાં આવી હતી, જેમાં 1515.18 કરોડ ભરણ ભરી દેવામાં આવ્યા છે, જેની 1260.54 કરોડનું લેણું બાકી છે. તેવી જ રીતે ઉદ્યોગ વેપાર માટે 5643નું ધિરાણ આપવામાં આવ્યું હતું, તેની સામે 637.63 કરોડનું ભરણ લોન પેટે ભરવામાં આવ્યું છે. ત્યારે હજી પણ 461.67 કરોડ રૂપિયા હજી પણ લેવાના બાકી છે. તેવી જ રીતે વ્યક્તિગત લોન એટલે કે પર્સનલ લોનની વાત કરીએ તો 4528 જેટલી લોનો બેંકો દ્વારા પાસ કરવામાં આવી હતી, જેની સામે 411.62 કરોડ રૂપિયા બેંકોમાં હપ્તા પેટે જમા થયા છે. તેની સામે હવે 161.52 લાખ રૂપિયા હજી પણ લેવાના બાકી છે. અને અન્ય હેતુ માટે 14,434 લોકોએ લોન લીધી હતી, જેની સામે 545.93 જેટલા લોકોએ આ લોનની ભરપાઈ કરી છે. ત્યારે તેની સામે 164.68 કરોડ રૂપિયા બાકી હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. એટલે તમે આંકડા જે અમે તમને બતાવ્યા છે ચોંકાવનારા છે, કારણ કે અહીંયા બેંકોમાંથી લોન તો લોકોએ લઈ લીધી, પરંતુ લોનની ભરપાઈ ન કરતા NPA થયેલા ખાતા હવે બેન્કિંગ વ્યવસ્થા ઉપર ગંભીર અસર પાડી રહ્યા છે. આ વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.